નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. સાવલીમાં ભાજપા દ્વારા પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું. સાવલી એપીએમસી હોલમાં ભાજપા જિલ્લા પ્રમુખની અધ્યક્ષસ્થાને વન નેશનલ વન ઇલેક્શન અંતર્ગત પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું. વડોદરા જિલ્લાના સાવલી એકસો પાંત્રીસ વિધાનસભા મત વિસ્તારમાં ભાજપા જિલ્લા પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિની અધ્યક્ષતામાં વન નેશનલ વન ઇલેક્શન અંતર્ગત પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું, જેમાં સરકારની સમય અને નાણાં બચત માટે વન નેશનલ વન ઇલેક્શન પ્રક્રિયા વિશે ભાજપાના મહામંત્રી સત્યેન કુલાબકરે વક્તવ્ય આપ્યું હતું. ભાજપાના જિલ્લા પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ અને સ્થાનિક ધારાસભ્ય કેતન ઇનામદારે માહિતગાર કર્યા હતા. આ પ્રસંગે તાલુકા પંચાયતના પ્રમુખ ગીતાબેન સોલંકી, સેન્ટ્રલ બેંક ચેરમેન રાજુભાઈ પટેલ, નગરપાલિકાના પ્રમુખ હર્ષ પટેલ સહિત જિલ્લા તાલુકાના હોદ્દેદારો, મહિલા મોરચા સહિત કાર્યકરો અને પ્રબુદ્ધ નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
એક રાષ્ટ્ર એક ચુનાવ માટે દેશના યશસ્વી વડાપ્રધાન જ્યારે પ્રયત્ન કરી રહ્યા છે ત્યારે આજે ગુજરાત વિધાનસભાની અંદર એકસો બ્યાસીની અંદર પ્રબુદ્ધ નાગરિકના જે એકસો બ્યાસી વિધાનસભાની અંદર સંમેલનો થવાના છે, ત્યારે એમાંનું આ સાવલી એકસો પાંત્રીસ વિધાનસભાની અંદર પ્રબુદ્ધ નાગરિકને એક રાષ્ટ્રીય એક ચુનાવ માટેનો જે કાર્યક્રમ હતો એ સાવલી વિધાનસભામાં કરવામાં આવ્યો. અમારા વક્તાશ્રી અને અમારા યશસ્વી ધારાસભ્ય ભાઈ શ્રી કેતનભાઈ અને સંગઠનના સૌ હોદ્દેદારો રહી અને આ એક રાષ્ટ્ર એક ચૂંટણી માટેનું માર્ગદર્શન કરવામાં આવ્યું.